જસુભાઈ, તમે આગળ થઈ જાઓ. ને પ્રકાશભાઈ આવી ગયા છે. હવે ડાયરો બધો કમ્પ્લીટ ભેગો થઈ ગયો છે. જો મિત્રો, ડાયરો, આ ડાયરો બધો પછી આમાં શું છે, મશગુલ હોય, પછી એને અહીંયા ન હોય કાંઈ, એમ ન કૂદે. કૂદે હો ભાઈ, કૂદે હો. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજનો આપણો વીડિયો છે કે આપણે શિવાની, ચેતક, હંસરાજ બધાને ભેગા કરી ને આપણી પાસે જે કાંઈ ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, બુલેટ, એ બધું લઈને જવાના છે વીડિયો બનાવવા માટે, અને બધા દોસ્તારો મળીને સાથે મિટિંગ કરવાના છે. તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો, વીડિયો જોવાની મજા આવશે. હા, જાળવજો ભાઈ. ભાઈ હાલો, બે સવારો સવાર થઈ ગયા છે શિવાની અને ચેતકને લઈને. સમજો ભાઈ, આજે ફોર વ્હીલ વાળો ડાયરો આવે છે. મહિલા ભાઈ, તમે થોડીક આગળ જવા જો. બસ જસુભાઈ, રાખો હવે. સાહેબ, તમે ધ્યાન રાખજો. હાલો મિત્રો, હવે બુલેટ વાળા ભાઈ અનુભાઈ આવી ગયા છે. પીજેભાઈ ગાડી વાળા છે ફોર વ્હીલ. હાલો મિત્રો, પીજેભાઈ દેખાણા છે. હવે આપણે ભૈલુભાઈ વાટે થઈએ. ભૈલુભાઈ આવે એટલે પછી આપણે નીકળશું અહીંથી. તો તમે જોઈ રહ્યા છો, આ અમારે છે ને અશ્વસવાર છે, હોર્સ લવર. એને અમે અહીંથી જઈએ એટલે એને આવવું જ પડે કાયદેસર, એને એ જ રીતે હોય જ તે અસુક. તમારું શું કેવું છે ભાઈ, કેવી મજા આવે ઘોડા ખેલાવવાની? હા, આજ ખેલાવવાના છે કે આજ મનદીપભાઈ ભાઈ જો બની શકશે તો હંસરાજ ઉપર બેહવાના છે, તો અમે કોશિશ કરશું. તો હવે આપણે ભૈલુભાઈ આવી ગયા છે. હવે આપણે રેડી થઈ ગયું છે કમ્પ્લીટ કાફીલો. ભૈલુભાઈ સિગ્નલ આપી દીધો છે, હવે નીકળીએ આપણે. હાલો તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ. હમ. જસુભાઈ, તમે આગળ થઈ જાઓ. હા બસ, જાઓ જાઓ જાઓ, તું જાઓ.
આમ છે ને આપણે ઓલો લીમડો જે છે ને એ બધું ઊભી આમ. તો હાલો મિત્રો, હવે જસુભાઈ ને ટન મારી દીધો છે. અને ભાઈ ડાયરો બધો નીકળી ગયો છે. ભાઈ અહીંયા પ્રકાશભાઈ આવી ગયા છે. હવે ડાયરો બધો કમ્પ્લીટ ભેગો થઈ ગયો છે. હા હાલો ભાઈ, મયુરાજભાઈ પ્રકાશભાઈ આવી ગયા છે. હાલો આજે મહિલા હાલવા દે. હા અહીંયા રાખી જાઓ આગળ. હાલો આપણે આવી ગયા પ્રકાશભાઈ ની ઘેરે.
પડી જાય પછી એ ખરકે.
આ ભાઈ આમથી આમ કરી લડાઈ.
ભાઈ ભાઈ ડાયરો બધો આવી ગયો છે. એ મયુરાજભાઈ કાચ તો ખોલો, કાચ તો ખોલો.
હું બાવણું ખોલશું.
એ જો ભાઈ આ નીકળ્યા હીરો. ભાઈ ભાઈ જમાવટ છે, કેમ છો? હાલો ભાઈ કાકા આવી ગયા છે. મહિરાજભાઈ રામ રામ કે તમને. હાલો આજે આપણે પ્રકાશભાઈ
આપણને લઈ લો થોડા.
એ મહિરાજ બધું
આવો જાઓ, બસ લો, રેડી રેડી રેડી.
આવા ગયો. તો મિત્રો હવે બુલેટની પણ એન્ટ્રી થાય છે.
આવો જાઓ જાઓ જાઓ
આખું લોકેશન ગોઠવી રાખ્યું છે.
આવા જો તમ તારે. આવા જાઓ જાઓ જાઓ.
હવે હંસરાજની વાટે થઈ અમે.
અહીંયા નથી તમ તારે.
હંસરાજની એન્ટ્રી થઈ ચૂકી છે હવે
આવા જો.
મયુરાજભાઈ સાથે. જો તમે અહવારની સાથે એન્ટ્રી થઈ ગઈ છે.
હા, બુલેટ ની આવે.
હા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આખી આખી પોઝિશન ગોઠવાઈ ગઈ છે.
રેડી.
હા હા અમારા ભાઈ જસુભાઈ તે બુલેટ લઈને આવી ગયા છે. બધો ડાયરો કમ્પ્લીટ જ છે ભાઈ.
ચાવીથી બંધ કરી દો.
હવે મિત્રો, હવે આપણો આખો સેટઅપ ગોઠવાઈ ગયો છે, બધા મિત્રો આવી ગયા છે. હવે રવિભાઈ અને મહાવીરભાઈ બે આવવાના બાકી છે, પણ એ સાલુમાં જોઈન થઈ જશે. તમને બતાવીશ કઈ રીતનું સેટઅપ ગોઠવ્યો છે, તમે જોઈ શકો છો.
હવે આવે છે મેરેજના પાન ને
હા, એટલું બધું ભેગું કરવામાં લગભગ ત્રણેક કલાકનો સમય લાગી ગયો છે.
તમને જોઈએ એમ લાગે.
હા
વોશિંગ ત્રણસો થાય ભાઈ.
જો મિત્રો, ડાયરો બધો પોતપોતાની વાતોમાં મશગુલ છે.
થોડી ખબર. ઈ જ વાત કરે.
અહીંયા મનદીપભાઈ છે શિવાની ઉપર, બધો ડાયરો રેડી કમ્પ્લીટ ગોઠવાઈ ગયો છે, જોવો તમે.
મેરા ગાડી કુદાવાનો સપોર્ટ છોડવાનો છે, થોડીક વાર લાગે.
હા, આગળ પ્રકાશભાઈ ને મહિરાજભાઈ ને જુઓ, તમને કહું ઘોડા કુદા તો તમે જોઈશો આગળ વિડીયોમાં. હવે ઝપટ બોલાવવાના છે. હવે તો આ વખતે તો મનદીપભાઈ હજડબમ થઈ ગયો છે. એ કહેતો છે કે મારે
એ તો છે આવો.
એ શિવાની ઉપર બેહવાનો છે. એને છે ને ભાઈ શેતક ઉપર થોડીક તાણ પડે છે, હજી નાનું બાળક રહ્યું ને. આ ભાઈ તો છે ને તમે હાવ કમ્પ્લીટ થઈ ગયા છે કારીગર, એટલે આને વાંધો નથી આવતો.
એ તો વડીલ કેટેગરી આવી ગયા.
હા, હવે એ વડીલ કેટેગરીમાં કે હરાદીથા લગભગ ઘોડું વાકે છે, એને વાંધો ન આવે. હંસરાજને બેને ફિટિંગ આવી ગયું કમ્પ્લીટ. આવો એકા બીજા વગર બેને ગોઠે નહીં, એ રીતનું સેટિંગ થઈ ગયું છે. સારું, તો વિડીયોમાં આગળ આગળ બના રહેજો. આગળ ઘોડા કૂદા છે તે પછી આગળનું કાર્યક્રમ આપણે આગળ વધારશું.
હા, અત્યારે
હે બુરા હોજે.
હાલો, આ કુદરત જો ઘડીક હાલો મેડમ ભાઈ, ઘડીક ઉતરો.
હાલ.